યસ્ત્વં મુનિશાર્દુલઃ શ્રવણ પ્રીતિ લાલસા અતો વિચાર્ય સુધિયા વસ્મિ શાસ્ત્રમ મહોત્તમમ સર્વસિદ્ધાંત નિષ્પન્નમ ભક્ત્યાદિક્વિવર્ધનમ શિવતોષકરમ દિવ્યમ શૃણુ વત્સરસાયનમ કાલવ્યાલ ત્રાસ વિધ્વંસકર્મુત્તમમ શૈવ પુરાણમ પરમમ શિવેનોક્તમ પુરાણ. હે મુનિશ્રેષ્ઠ શૌનક, આપે મને એવા દિવ્ય પ્રશ્ન કર્યા છે કે આપ ધન્ય છો, કેમ કે મારા હૃદયની અંદરથી તમે પુરાણોની કથા કાઢવા માંગો છો. હા, અને આમ કહી અને કહ્યું છે કે આવો હું આપને એવું શાસ્ત્ર જે સંભળાવું કે જે સર્વ સિદ્ધાંતોથી નિષ્પન્ન છે, સર્વ શાસ્ત્રોથી જે સંપન્ન છે, જે શાસ્ત્રની અંદર એનું શ્રવણ કરવાથી હૃદયમાં બારોબાર ભક્તિ નિવાસ કરે છે. હા, અને જે શાસ્ત્ર સાંભળો એનાથી શિવ સંતુષ્ટ થાય છે, આવું શાસ્ત્ર હું સંભળાવું છું. હે ઋષિઓ, કાન ખોલીને સાંભળો. જો કાનથી આ રસાયણ અમૃત સ્વરૂપ દિવ્ય છે અને કાનથી જે આ શાસ્ત્રને પીશે એનો વાસ કૈલાસની અંદર થશે. આવો હું જે શાસ્ત્ર સંભળાવા જઈ રહ્યો છું, સૂતજી મહારાજ કહે છે એમનું નામ છે શિવ મહાપુરાણ, જેને પૂર્વે ખુદ શિવે ગાયું હતું. કાળના ત્રાસથી છૂટવા માટેનું આ એક ઉત્તમ સાધન છે. હા, અને શિવ મહાપુરાણ છે એ સાક્ષાત શિવનું વાંગમય સ્વરૂપ છે, ભગવાનનું સ્વરૂપ છે. તમે બધા અહીંયા પોથીજીને દર્શન, શિવ મહાપુરાણના દર્શન કરવા આવો છો બાપ. આ ખાલી પોથીજીને દર્શન નથી કરતા, તમે સાક્ષાત રત્નેશ્વરને દર્શન કરો છો. પોથીનું દર્શન કરવાનું ફળ એ જ છે. ચાહે ભાગવતની કથા હોય તો ભાગવતની અંદર મેરે ભાઈ બહેન કૃષ્ણએ ખુદે કીધું છે, ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યારે પ્રાચીના પીપળે પોતાનો પ્રાણ છોડવાની તૈયારી હતી, આ ધરાધામ છોડવાની તૈયારી હતી, અને ઉદ્ધવે નાના બાળકની જેમ જ્યારે રડતા રડતા કીધું કે મહારાજ તમે ગયા પછી અમે તમને ક્યાં શોધીએ, તમે ક્યાં મળો, તમારા વિરહની અંદર અમારો પ્રાણ નીકળી જાય. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ખુદ એમના શ્રી મુખે બોલ્યા હતા કે હે ઉદ્ધવ, મારા ગયા પછી જો મને ક્યાંક ઢૂંઢવો હોય, ક્યાંક મને શોધવો હોય, તો જે જગ્યાએ ભાગવત કથાનું ગાન થતું હોય ત્યાં જે પોથી છે એ મારું વાંગમય સ્વરૂપ છે.
ત્યાં જઈ અને બેસી જાજો. એ કથાની અંદર હું વાંગમય સ્વરૂપે રહેલો છું. રામકથાની અંદર રામકથાની જે રામચરિત માનસની પોથી છે એ ભગવાન રાઘવેન્દ્ર સરકારનું વાંગમય સ્વરૂપ છે. એવી જ રીતે મેરે ભાઈ બહેન શિવ મહાપુરાણનું જે ગ્રંથ છે એ ગ્રંથ ખાલી ગ્રંથ નથી, ઘણા ઘણા આને પુસ્તક કે લ્યો, ઘણા એવા જમરૂખ હોય, બાપુ કયું પુસ્તક છે, આપણને એમ થાય પાટમાં જાય તો સારું. આવા ઘણા બુદ્ધિજીવી હોય. પુસ્તક નહીં, આ મારું ને તમારું મસ્તક છે, પુસ્તક નહીં, આ તો શિવ મહાપુરાણ ગ્રંથ છે. અને ગ્રંથ સત્ય છે અને સત્ય હંમેશા મસ્તક ઉપર રહેવું જોઈએ. એટલા માટે આપણે કાલે પોથી યાત્રા નીકળી ને, હે વલ્લભભાઈ શાળને ત્યાંથી, એને આપણે હાથમાં નથી લીધી પોથીને, હાથમાં નહીં, મસ્તક ઉપર, મસ્તક ઉપર લઈ અને આપણે ત્રિસત્ય સાધ્ય કર્યું છે બાપ, કે આ ગ્રંથ સત્ય છે, શિવ સત્ય છે, શિવ સુંદર છે. આ ગ્રંથને એટલા માટે અમે માથે લઈને આલીએ છીએ. આ સાક્ષાત વાંગમયનું સ્વરૂપ છે. મેરે ભાઈ બહેન, મનવાંછિત ફળ દેનારું છે, પાપોથી મુક્તિ દેનારું છે. મોટા મોટા ભોગ વિલાસી પણ આ જ્ઞાન શાસ્ત્રને સાંભળી અને અંતની અંદર શિવલોકની પ્રાપ્તિ કરે છે.